સ્મૃતિપત્ર આપવાનું છે. કારણ કારણ એટલા માટે કે આ પટાંગણમાં આવે એ પણ આ કિલકિલાટ જોવે એટલે તરત અમારે પછી મોટા થાય લેવા ના જવું પડે. આ વાતાવરણને જોવે ને દોડતા આવી જાય. તો હું નામ આપું છું, કદાચ કોઈ આવેલા હોય જે એક વર્ષની બાળકી હશે, આ વર્ષથી બે હજાર આ જાન્યુઆરી મહિનાથી આવતા જાન્યુઆરીમાં હતા, ચૌહાણ વાણીબેન અનિકેતભાઈ છે? કોઈ આવ્યા છે બેન? વાણીબેન આવ્યા છે અમારા લાડકી? વાંધો નહીં, એમની સ્મૃતિપત્ર આપણે મોકલાવી દઈશું. ચૌહાણ આરવીબેન મયુરભાઈ, આરવીબેન મયુરભાઈ. ચૌહાણ માહિરાબેન શકુલભાઈ, રાહુલભાઈ, સોરી રાહુલભાઈ. જો આજ કમી છે હો ભાઈ, આવવું જોઈએ. આ શાળાના પટાંગણમાં કિલકિલાટ જોવો જોઈએ. દેસાની મિટ્ટી લાલદાસભાઈ, કદાચ મારા નામમાં ભૂલ થઈ હોય લખવામાં ઉતાવળમાં તો નામ સુધારવા કહેજો અમને. દેસાની મિટ્ટી લાલદાસભાઈ નથી? કોઈ ઉપસ્થિત હોય એમના હા તો પધારો. લક્ષ્મી સ્વરૂપે દીકરીએ જન્મ લીધેલ છે ભાઈ. જયદેવભાઈને હું વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે. જયદેવભાઈ, જયદેવભાઈ ભાઈ અત્યારે બધા શિક્ષકો પણ પોતપોતાના કામમાં છે એટલે કદાચ દીકરી તો વાલનો દરિયો છે, સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે મિત્રો. અને આ અવતાર આપણા ઘરે જન્મેલ છે અને એનું જો સન્માન ન થાય અને આવી તાલી, નાની નાની તાલી, અવાજ જ નથી આવતો ભાઈ. ચૌહાણ નામ નથી પડ્યું એટલે આમાં નથી લખેલું. બેબી સંજયભાઈ ના કરીને છે ભાઈ, કદાચ કોઈ આયા હોય તો. સંજયભાઈની દીકરી છે ચૌહાણ. ભાદરકા અવની જીવાભાઈ.
જે બીજા નામ છે એ આપણે પછી બોલીશું ભાઈ, કાર્યક્રમને થોડો આગળ વધારીએ. નિશાળ કોને ન ગમે? વેકેશન પડે એટલે ગમે. કેમ? સાહેબો વહી જાય, કોઈ જોવા વાળું ન હોય, એટલે નિશાળે જવાનું, રમવાનું, તોડવાનું બધું. એટલે મને મારી નિશાળ ગમે. ખરેખર એવી રીતે ગમવી જોઈએ ભાઈ? એવી રીતે ગમવી જોઈએ? બોલો. હે? પણ એવું જ થાય છે દર વેકેશનમાં આપણે કે રાહત જોઈને બેઠા હોય. મને મારું બાળપણ ગમે, બાળપણના ચાળા ગમે, કારણ મને મારી શાળા ગમે. મિત્રો, આજે બેઠે છે ને બધા બધા બાળપણ ભોગવીને આયા છો. આવે છે ને ભાઈ? મને કહો, આમાંથી કોઈને સીધા વહી ગયા, કોઈ વડીલ બની ગયા, યુવાન બની ગયા?
પેલા વાદળમાં ચોકતો વિશાળ છે, એમાં સોહામણી મારી નિશાળ છે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. મારું તો ચિત્ત ત્યાં ભમે, મને મારી નિશાળ ગમે. નાના નાના તારલા ભણવાને આવે, ઉદમલ મુખડા મલ મલ મલકાવે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. નાચે કૂદે ને સૌ રમે, મને મારી નિશાળ ગમે. ચાંદા મામા તો પાટ ભણાવે, આયુ વાતો મીઠા ગીતો સંભળાવે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે. પરીઓના ગીત ત્યાં શમે, મને મારી નિશાળ ગમે.
વાહ, ખૂબ ખૂબ.